નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ધોરાજી તાલુકાના નાની પરબડી ગામની અંદર ભન્નાભાઈ ભરવાડ છે, જે ખેતી કરે છે અને સફળ ખેતી કરે છે. તો આપણે એમની વાડીની મુલાકાતે આવ્યા છીએ. તો જો શરૂઆતમાં જોતાં જ આપણે વાડીએ ત્રણ ભેંસું છે, ગાય અને બળદ પણ બાંધેલા છે અને આ એક છાણિયા ખાતરનો સારો એવો સ્ત્રોત છે. ત્યાર પછી આખી વાડીનું લોકેશન છે, જો સરસ મજાના ઝાડવા છે, પાણીની કુંડી, રહેવા માટે નાની એવી ઓયડી, ખાટલા પણ આપેલા છે. તો ભન્નાભાઈની આપણે મુલાકાત કરીએ. એ રામ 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 રામ.
રામ રામ રામ.
આપણે શું વાવેતર કર્યું છે આ વર્ષે?
આપણે તો સોયાબીન વાવેતર કર્યું છે, બરાબર બધું.
બધું સોયાબીન જ છે.
હા, ત્રણ વીઘાની માંડવી છે.
હા, આપણે તો ઢોર રાખીએ છીએ એટલે ચારા માટે કરવું પડે.
હા, ઢોર રાખે એટલે આપણે એ કરવું જ પડે. હા હા, બુટાણી ભાઈ આમાં બહુ આપણને તો બહુ આનંદ છે, સમજી ગયો.
તો આપણા દર્શકોને બતાવીએ કે ભાઈ આજે વાવેતર થયું છે એ કેવું છે અને કયા પ્રકારનું છે.
બરાબર. હા,
વારે હતા પકલા પેલા.
તો આપણે ભન્નાભાઈની વાડીએ આવી ગયા છીએ અને એમની મુલાકાત લીધી અને સોયાબીનની અંદર કયા કયા પ્રકારની ટ્રીટમેન્ટ ભન્નાભાઈએ કરેલી છે એના વિશે આપણે જાણશું. અને સૌપ્રથમ તો ભન્નાભાઈનો આપણે પરિચય પૂછીએ. ભન્નાભાઈ, આપણું કયું ગામ છે?
નાની પરબડી મારું ગામ છે, ધોરાજી તાલુકો, રાજકોટ જિલ્લો, અને નવ્વાણું સાત એંસી એકાવન એક એકતાલીસ.
હા, અને આપના મોબાઈલ નંબર? અને આપણે આ વર્ષે કયા પાકનું વાવેતર કરેલું છે?
આ પાક આ વર્ષે આખા એમાં ફૂલે સંગમ સોયાબીન છે, ત્રણેક વીઘાની માંડવી છે.
સોયા. હા હા.
બરાબર છે.
તો સોયાબીનની અંદર આ વર્ષે ખેતીના પાકમાં કેવું કર્યું છે, તમારો જરાક અનુભવ?
ખેર બહુ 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 સરસ ઉત્પાદનમાં સરસ છે, છોડમાં એમ કે થળિયાથી પીછડા સુધી માલ બંધાણા.
અને આપણે પાયાની અંદરથી જે શરૂઆત કરી તો આપણે વાવણીનો છે સોયાબીન વાવેલા છે કે ઓરવેલ?
વાવણી નાની વાવ વાવણીના જો ઓરવેલા નથી.
અને પાયાની અંદર તમે કઈ કઈ વસ્તુ આપેલી છે?
પાયાની અંદર આ જય કિશન પોટાશ મેં વાપરેલું છે, બરાબર છે.
હા, ત્યાર પછી બીજી કોઈ વસ્તુ
બીજી કોઈ વસ્તુ, કોઈ એમપી કે ડીએપી કોઈ મેં બીજી કોઈ વસ્તુ વાવી અડાડી જ નથી.
આપેલી નથી.
આજ પાંચ વર્ષ થયા
અને આપણે આની અંદર બીજી કોઈ દવાનો છંટકાવ કર્યો હોય એવો?
નહીં. એક કોરોજન દવાનો એક ઈરુની માટે એક દાણી દવા છાંટી અને એક દાણી હાથી નાનું એવું હતું ને હાથી એક દાણ આપ્યું અને પાંચ થેલી એ બા પૂરી આપ્યું હતું.
હા,
બીજી કોઈ વસ્તુ મેં આમાં આપેલી નથી.
કોઈ વસ્તુ આપેલ નથી. તો જો જો ખેડૂત મિત્રો, આ ફૂલે સંગમ વેરાયટી છે અને આ વેરાયટી અંદર ઠેઠ નીચેથી નીચેથી ફાલ બેસે છે.
પણ આમ જોવો તો ખરા તમે, આ છોડવા થળિયેથી થઈ થળિયેથી થઈ પીછડા સુધીના
જો અહીંથી ફાલ બેઠો છે,
નહીં નહીં, આ કંપની ખાતર બહુ સરસ, એમાં કાંઈ ઘટતું નથી એમ.
ઠેઠ ઉપર લગી આ ફાલ બેઠેલા જો,
પણ છોડવો ઠેઠ સુધી પાક ટાણા સુધી આ છોડવો આવો ને આવો લીલો.
એકદમ ગ્રીન ગ્રીનહરીમાં જ રહે છે ને.
હા હા હા, એકદમ લીલે લીલો જ રહીએ. કે કોઈ પીરાશ મારી જાય છે કે કોઈ એમાં ફૂંકવાનો આવે છે, કોઈ વસ્તુ એમાં આ ખાતરની આ પોટાશની અંદર જય કિસાન ખાતરની કંપનીનું એમાં બહુ રિઝલ્ટ બહુ સારામાં સારું આપણને તો મળ્યું.
હમ હમ તો જોયું ખેડૂત મિત્રો, આપણે ભન્નાભાઈની મુલાકાત લીધી, એમની વાડીએ સોયાબીનનું વાવેતર હતું, એ પણ જોયું કે સોયાબીનની અંદર ઠેઠ મૂળથી જ્યાંથી છોડની શરૂઆત થઈ ત્યાંથી ફ્લાવરિંગ ચાલુ થઈ ગયેલું છે અને ઠેઠ ઉપલી ટોચ લગી એમનું ફ્લાવરિંગ થયેલું છે. અને એમને ઓછા ખર્ચની અંદર અત્યાર સુધીનું જે ઉત્પાદન છે, છોડની જે વૈધ છે એ સારામાં સારી લીધેલી છે કે પાયાની અંદર એમણે જય કિસાન ખાતરનો ડોઝ આપેલો છે. ત્યાર પછી એમણે એક વખત હાથી હાકેલું છે અને વચની વચગાળામાં જ્યારે ઈયળનો પીરિયડ હતો ત્યારે કોરોઝન નામની યુરિયાની દવા પણ એક વખત છંટકાવ કરેલી છે અને એક વખત યુરિયાનો ડોઝ આપ્યો છે. આટલી વસ્તુ આપવાથી પણ છોડની કુમાસ, વધ, ગ્રીનરી, ફ્લાવરિંગ બહુ સારામાં સારું છે. તો આ આપણે ભનાભાઈની મુલાકાત લીધી કે સફળ ખેડૂતની ખેતી કેવી હોય અને કયા પ્રકારે ખેતી કરે છે એમની આપણે મુલાકાત લીધી. જો વિડીયો તમને આ સારો લાગ્યો હોય, આવી જ માહિતી તમને હંમેશા મળતી રહે તો એના માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ પણ કરજો, તો જેથી કરીને આવનાર દિવસોમાં અમને પણ ખ્યાલ આવે કે તમને કયા પ્રકારના વિડીયો પસંદ છે અને કઈ વસ્તુ તમને વધારે ફાવ જોવામાં અનુકૂળતા છે. એ મુજબ અમે તમારી સમક્ષ નવા નવા કોન્સેપ્ટો લઈ અને તમારી સમક્ષ અમે હાજર રહીએ. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય ભારત.